જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તારીખ 29 જુલાઈ 2023 શનિવારના દિવસે અધિક માસમાં આવતી કમલા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો, કાર્યો અને ktha varta સાંભળશું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. એમાં એ ખાસ કરીને અધિક માસમાં આવતી એકાદશી કે જે દર 3 વર્ષે આવે છે તેનો મહિમા તો ખૂબ જ વધારે છે. પુરુષોત્તમ માસમાં 2 એકાદશી આવે છે, સુદ પક્ષમાં અને બીજી વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવે છે એ એકાદશીને પદ્મિની કે kamla aekadshi કહે છે, જ્યારે વદ પક્ષમાં આવતી એકાદશીને પરમા એકાદશી કહે છે. આ બંને એકાદશી પરમ કલ્યાણકારી છે. એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે, કારણ કે એકાદશી એ ભગવાન શ્રીહરિ વિષ્ણુની શક્તિ સ્વરૂપા છે. આથી જે કોઈ મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેની ઉપર પ્રભુ શ્રીહરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ જન્મમાં તે સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે, તેનો જન્મારો સુધરી જાય છે. એકાદશીની આ તિથિનો પ્રારંભ થાય છે તારીખ 28 જુલાઈ 2023 બપોરે 2 કલાક 50 મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે 29 જુલાઈ 2023 બપોરે 1 કલાકને 5 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે 29 જુલાઈ 2023 શનિવારના દિવસે તથા એકાદશીના પારણા તારીખ 30 જુલાઈ 2023 સવારે 5 કલાક 40 મિનિટથી શરૂ થઈ 8 કલાક 30 મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. કહેવાય છે કે અધિક માસમાં આવતી પદ્મિની એકાદશીનું વ્રત કરવાથી જીવનના મહત્વપૂર્ણ અટકેલા કાર્યો પૂર્ણ થાય છે, માનસિક શાંતિ મળે છે, શારીરિક પીડા હોય તો તે દૂર થાય છે અને અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું બીજું નામ kamla aekadshi પણ છે. એકાદશીનું આ વ્રત કરવાથી તમામ વ્રતો કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું આ વ્રત જે કોઈ કરે છે તેમણે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પવિત્ર નદી, પવિત્ર જળાશય કે ગંગા સ્નાન કરવા જવું. જો ગંગા સ્નાન કરવું શક્ય ન હોય તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આમ સ્નાન કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. શિવાલયે જઈ અથવા તો ઘરના મંદિરમાં જો શિવલિંગ હોય તો તેને જળ ચડાવવું. એક લાકડાનો બાજોઠ લેવો, તેના પર સફેદ વસ્ત્ર પાથરી તેના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની છબી રાખવી, બાજુમાં દીવો કરવો, ભગવાન વિષ્ણુને ચંદનનો ચાંદલો કરવો, ચોખા ચડાવવા, અબીલ ગુલાલ કંકુ ચડાવવા. ત્યારબાદ ભગવાનની છબી આગળ ચોખાની ઢગલી કરવી. પાણી ભરેલો ત્રાંબાનો અથવા તો માટીનો કળશ મૂકવો. કળશના પાણીમાં અબીલ ગુલાલ કંકુ સોપારી 1.25 રૂપિયો પધરાવો. ત્યારબાદ આસોપાલવના 5 પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા અથવા તો વિષ્ણુ ભગવાનના 108 નામના પાઠ કરવા. ત્યારબાદ ભગવાનને નૈવેદ્ય ધરાવવું. નૈવેદ્યમાં સાકર, માખણ, મિશ્રી કે જે કોઈ મીઠાઈ હોય તે ધરવી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી. બીજા દિવસે રવિવારે સવારના જળના લોટામાંથી જળ લઈ આખા ઘરમાં આ જળ છાંટવું, સ્થાપનાનું વિસર્જન કરવું. આ રીતે એકાદશીનું વ્રત કરવું. આ દિવસે જો બની શકે તો માત્ર પાણી ઉપર રહેવું. જો એ ન થઈ શકે તો ફળાહાર કરવો. ફળાહાર પણ ન થઈ શકે તો એકટાણું કરવું. આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા નાખવા, કીડીને કીડિયારું પૂરવું. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવાથી અધિક પુણ્યની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું પદ્મિની એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. અને હવે સાંભળશું પદ્મિની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એક સમયે યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, અધિક માસની શુક્લ પક્ષની એકાદશી વિશે આપ કૃપા કરીને મને જણાવો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે અધિક માસ એટલે પુરુષોત્તમ માસ, જેની શુક્લ પક્ષની એકાદશીનું નામ પદ્મિની છે, તે પદ્મિની એકાદશી કહેવાય છે. જો પૂર્ણ શ્રદ્ધાથી સાવધાન રહીને આ એકાદશીનું વ્રત કરવામાં આવે તો વ્રત કરનારને અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. એ વ્રતનો વિધિ આવો છે કે દશમને દિવસે વ્રતનો આરંભ કરવો. કાંસાનું પાત્ર, માંસ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ અને પારકું અન્ન એ 8 વસ્તુનો દશમને દિવસે ત્યાગ કરવો. દશમને દિવસે હવિષ્યાન્ન જમવું, લવણ કે કોઈ ખારી ચીજ ખાવી નહીં, જમીન પર સૂવું અને બ્રહ્મચર્ય પાળવું. પછીના એકાદશીના વ્રતના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્યકર્મથી પરવારી સ્નાન કરી શુદ્ધ થઈ 12 કોગળા કરી મોઢું શુદ્ધ કરવું, પરંતુ દાંતણ કરવું નહીં. સૂર્યોદય થાય પછી પવિત્ર જળાશયમાં સ્નાન કરવું. વિષ્ણુ મંદિરમાં આવી તેની પૂજા કરવી અને એક માસા સોનાની બનાવેલી શ્રી કૃષ્ણની તથા રાધિકાની મૂર્તિની તેમજ શંકરની તથા પાર્વતીની મૂર્તિની વિધિપૂર્વક પૂજા કરવી. ત્યારબાદ ધાન્ય ઉપર સુંદર વસ્ત્રથી વીંટેલા અને સુંદર ચંદનની સુગંધીવાળા ત્રાંબાના અથવા માટીના ઘડાની સ્થાપના કરવી. તેની ઉપર ત્રાંબાનું, રૂપાનું અથવા સોનાનું પાત્ર રાખવું. તેમાં વિષ્ણુની સ્થાપના કરી વિધિથી તેની પૂજા કરવી. સુગંધિત નિર્મળ જળથી તેને સ્નાન કરાવવું. કસ્તુરી, કેસર, અગર અને કપૂરથી મિશ્રિત ચંદન ચડાવવું. તે ઋતુમાં થયેલા પુષ્પો ચડાવવા, ધોળા કમળ ચડાવવા, ધૂપ કરવો, દીપ કરવા, નાના પ્રકારના નૈવેદ્ય ધરાવવા અને આરતી ઉતારવી. એક એક પહોરે વિષ્ણુની તથા શંકરની પૂજા કરવી. પહેલા પહોરમાં નાળિયેરનો ઉત્તમ અધર્ય આપવો, બીજા પહોરમાં બીલીનો અધર્ય આપવો, ત્રીજા પહોરમાં બીજોરાનો અધર્ય આપવો અને ચોથા પહોરમાં સોપારીનો તથા નારંગીનો અધર્ય આપવો.
જે માણસ આ એકાદશીની રાત્રે જાગરણ કરે છે તેને પહેલા પહોરમાં અગ્નિષ્ટોમનું ફળ પ્રાપ્ત થાય છે, બીજા પહોરમાં વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે, ત્રીજા પહોરમાં અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને ચોથા પ્રહોરમાં રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે માણસ આ એકાદશીના દિવસે વ્રત અને જાગરણ કરે છે તેને પૃથ્વીમાં જેટલા તીર્થો અને દેવ મંદિરો છે તેમાં સ્નાન તથા દર્શન કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આવી રીતે સૂર્યોદય સુધી જાગરણ કરવું. બીજા દિવસે સૂર્યોદય થાય ત્યારે જળાશયમાં જઈ સ્નાન કરવું. પછી ઘેર આવી દેવોની પૂજા કરવી. વિધિથી બ્રાહ્મણની પૂજા કરી અને વિષ્ણુની તથા શંકરની મૂર્તિ અને ઘડા વગેરે સઘળું તેને આપવું અને પ્રથમ કહેલા પ્રકારથી ઉત્તમ બ્રાહ્મણોને જમાડવા. આવી રીતે પૃથ્વી પર જે વ્રત કરે છે તેનો જન્મ સફળ થાય છે અને તેને મોક્ષ મળે છે. ત્યારબાદ શ્રીકૃષ્ણે બંદીવાન બનેલા રાવણની કથા યુધિષ્ઠરને કહેવા માંડી. હે યુધિષ્ઠર, આ એકાદશીના વિષયમાં નારદને પુલત્સ્ય ઋષિએ વિસ્તારપૂર્વક કહેલી એવી મનોહર કથા તમને કહું છું, તે શાંત ચિત્તે શ્રવણ કરો. સહસ્ત્ર અર્જુને કેદમાં નાખેલા રાવણને જોઈ પુલત્સ્ય ઋષિએ તેની પાસે યાચના કરી અને તેને બંધન મુક્ત કરાવ્યો. આ આશ્ચર્યભરી વાત સાંભળી દિવ્ય દ્રષ્ટિવાળા નારદે પુલત્સ્ય ઋષિને નમ્રતાથી પૂછ્યું, હે મુનિરાજ, લંકાપતિ રાવણે ઇન્દ્ર સહિત દેવોને પણ જીતી લીધા હતા. તે પછી યુદ્ધમાં પ્રવીણ એવા રાવણને કાર્તવીર્ય કેમ જીતી શક્યો? પુલસ્ત્ય ઋષિ બોલ્યા, હે વત્સ નારદ, પ્રથમ હું કાર્તવીર્યની ઉત્પત્તિ કહું છું તે સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં માહિષ્મતી નગરીમાં કૃતવીર્ય નામે એક મહાપ્રતાપી રાજા રાજ્ય કરતો હતો. તે હૈહયના કુળમાં ઉત્પન્ન થયો અને મહાબળવાન હતો, પૂરો પરાક્રમી હતો. પરંતુ કર્મ સંજોગ એવા કે તેની એક પણ રાણીને પુત્ર સાંપડ્યો નહીં. એકાદ પણ વારસદાર ન હોય તો રાજગાદી કોણ સંભાળે? આથી પુત્ર પ્રાપ્તિ અર્થે રાજાએ ઘણા યજ્ઞો કરાવ્યા. દેવોની, પિતૃઓની, સિદ્ધોની અને મહાત્માઓની પૂજા કરી તેમજ તેઓને જે કંઈ ક્રિયાકર્મ અને પુણ્યદાન કરવાના કહ્યા તે સઘળું કર્યું. તથાપિ તે પુત્રનું મુખ જોવા ભાગ્યશાળી ન બન્યો. રાજાએ ઘણીવાર સાંભળ્યું હતું કે તપ કરવાથી ધારેલા કાર્ય ફળીભૂત થાય છે, અવશ્ય કાર્યની સિદ્ધિ થાય છે. તેથી તેણે તપ કરવા માટે કોઈ પર્વત ઉપર જવાનો નિશ્ચય કર્યો. ધર્માત્મા કૃતવીર્ય રાજા અને તેની રાણી પદ્મિની સાધુ વેશ લઈ ગંધમાદન પર્વત ઉપર ગયા. આ પર્વત ઉપર એક સ્થળે બેસી કૃતવીર્ય રાજાએ 10,000 વર્ષો સુધી કષ્ટદાયક તપ કર્યું, પરંતુ તેમની પુત્રની મહેચ્છા પૂર્ણ થઈ નહીં. પટરાણી પદ્મિનીએ પોતાના પતિની હાડપિંજર જેવી હાલત જોઈ વિનયથી મહાપતિવ્રતા અનસૂયાને પૂછ્યું, હે સાધ્વી, અહીંયા મારા પતિને તપ કરતા કરતા 10,000 વર્ષો નીકળી ગયા, તો પણ નારાયણ પ્રસન્ન થયા નહીં. માટે હે મહાભાગે, જે થકી નારાયણ મારા ઉપર પ્રસન્ન થાય અને જે થકી મને ચક્રવર્તી પુત્ર થાય એવું ઉત્તમ વ્રત કહો. એવા તેના વચનો સાંભળી પતિવ્રતામાં પરાયણ એવા અનસૂયાએ પ્રસન્ન થઈને મેં પૂર્વે જે પ્રકાર કહ્યો છે તે સઘળો પ્રકાર પ્રસન્નતાથી તને કહી સંભળાવ્યો. આવી રીતે અનસૂયાએ કહેલો સઘળો વ્રત વિધિ સાંભળી પુત્રની ઈચ્છાવાળી રાજાની પટરાણી પદ્મિનીએ વિધિથી તે પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કર્યું. તે એકાદશીના દિવસે નિરાહાર રહી તેણે જળ પણ પીધું નહીં. રાત્રે જાગરણ કર્યું, ભજન ગીતો ગાયા અને નૃત્ય કર્યું. આ પ્રમાણે વ્રત પૂરું થયું. ત્યારે ભગવાન વિષ્ણુ પોતે ગરુડ ઉપર બેસીને આવ્યા અને તેમણે પદ્મિનીને દર્શન આપ્યા અને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. આથી પદ્મિનીએ કહ્યું, મારા વતી મારા પતિ વરદાન માંગશે. ભગવાન વિષ્ણુએ કહ્યું, ભલે તેમ. એટલે પછી હર્ષ પામેલા રાજા કૃતવીર્યે ભગવાનને કહ્યું, હે વિષ્ણુ, જેને સર્વ લોકો નમસ્કાર કરે છે, જેને આપ વિના બીજા દેવ, નાગ, દૈત્ય, દાનવ કે રાક્ષસ કોઈ પણ જીતી શકે નહીં, એવા મહાભાગ્યશાળી પુત્ર આપો એવું વરદાન માંગ્યું. ત્યારે તથાસ્તુ કહીને ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ અતિ પ્રસન્ન ચિત્તવાળો રાજા કૃતવીર્ય પોતાની પટરાણી પદ્મિની સાથે સુંદર સ્ત્રીઓથી તથા પંડિત પુરુષોથી યુક્ત એવા પોતાના રમ્ય નગરમાં આવ્યો. પટરાણી પદ્મિનીને કાર્તવીર્ય નામનો એક મહાબળવાન પુત્ર થયો. આ કાર્તવીર્ય રાજાએ યુદ્ધમાં 10 મસ્તકવાળા લંકાપતિ રાજા રાવણને હરાવ્યો. રાજા રાવણને હરાવે તેવા ચક્રને અને ગદાને ધારણ કરનારા નારાયણ સિવાય ત્રણ લોકોમાં બીજો કોઈ પણ હતો નહીં. અધિક માસની એકાદશીના ઉપવાસના પ્રભાવથી નારાયણે એ મહાબળવાન કાર્તવીર્યને વર આપ્યો હતો. તેનાથી રાવણનો પરાજય થયો, તેમાં આશ્ચર્ય પામવા જેવું કંઈ જ નથી. આટલું કહી પુલસ્ત્ય ઋષિ પ્રસન્ન ચિત્તથી ત્યાં નીકળીને પોતાના આશ્રમે ગયા. શ્રી કૃષ્ણે કહ્યું, હે નિર્દોષ યુધિષ્ઠર, તમે જે મને અધિક માસના શુક્લ પક્ષની પદ્મિની એકાદશીનું મહાત્મ્ય પૂછ્યું હતું તે સઘળું મેં તમને કહી સંભળાવ્યું છે. જે ભાવિકો આ ઉત્તમ વ્રત કરશે તેને અવશ્ય વૈકુંઠની પ્રાપ્તિ થશે. હે રાજન, જો મનમાં ધારેલા કામો સિદ્ધ કરવા ધારતા હો તો તમે પણ આ વ્રત શ્રદ્ધા અને વિધિપૂર્વક કરો. એવા શ્રી કૃષ્ણના વચનો સાંભળી પ્રસન્ન થયેલા યુધિષ્ઠરે પોતાના ભાઈઓની સાથે તે વ્રત વિધિપૂર્વક કર્યું. આવી રીતે જે માણસ અધિક માસના શુક્લ પક્ષની એકાદશી કે જે અતિ સુખ આપનારી છે તેનું વ્રત ભક્તિથી કરે તે માણસો પૃથ્વી ઉપર અતિ ધન્ય કહેવાય છે. આ પ્રમાણે પદ્મિની એકાદશી મહાત્મ્ય કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા રાખે છે પરંતુ તે કરવા સમર્થ નથી, જેમ કે બીમાર, વૃદ્ધ છે, બાળક છે, સગર્ભા સ્ત્રી છે અને જો તે ઉપવાસ નથી કરી શકતા તો તેમણે એકટાણું કરવું. આ દિવસે તન અને મનથી પવિત્ર રહેવું, પાપ કર્મ કરવું નહીં, અસત્ય બોલવું નહીં, બની શકે તો દીપદાન કરવું, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, યથાશક્તિ દાન પુણ્ય કરવું, ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ નાખવા, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવું. આ રીતે વ્રત કરવાથી આખા વર્ષની એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી પદ્મિની એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને ktha varta, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.